જસપ્રીત બુમરાહના આ આંકડાઓ જોઈને તમે પણ શોક થઈ જશો. જી હા મિત્રો, તમે લોકો જાણતા જ હશો કે ગઈકાલે હતી Mumbai Indians versus Chennai super કિંગ્સની match, જેને ચેન્નઈએ વીસ રનથી જીતી લીધી હતી. કાલે થાલાની બેટિંગ પણ જોવા મળી અને રોહિત શર્માની બીજી આઈપીએલ સદી પણ જોવા મળી, જો કે તેમણે બાર વર્ષ બાદ લગાવી. Rohit sharma બહુ જ સારું રમ્યા. તેમણે એકસો પાંચ રન માર્યા હતા ત્રેસઠ બોલમાં અને તેમની સ્ટ્રાઇક રેટ એકસો છાસઠ પોઈન્ટ સડસઠની હતી. સાથે અણનમ પણ રહ્યા હતા. બાકી બધા ખેલાડીઓ સાથે મળીને સ્કોર કર્યો હતો ચુમ્મોતેર રન સત્તાવન બોલમાં એકસો ઓગણત્રીસ પોઈન્ટ નવ્વાણુંની સ્ટ્રાઇક રેટથી. અને આવું પહેલી વાર થયું છે કે ઇતિહાસમાં Rohit sharma અણનમ રહ્યા છે, તે પણ રન ચેઝમાં, અને મુંબઈ હારી ગઈ હોય. સાથે આટલું જ શ્રેય જસપ્રીત બુમરાહને પણ લાયક છે, કારણ કે પૂરી ટુર્નામેન્ટમાં બુમરાહ જેવા બોલર દેખાઈ રહ્યા છે એમઆઈની તરફથી, જે પ્રદર્શન કરી રહ્યા છે. તમે તેમના આંકડાઓ જોઈ શકો છો. તેમણે ત્રેવીસ ઓવર્સ હમણાં સુધી કરી છે, જેમાં તેમણે એકસો ઓગણચાલીસ રન આપ્યા છે અને દસ વિકેટ લીધી છે, તે પણ છ પોઈન્ટ જીરો ચારની ઇકોનોમી સાથે. બાકી બધા બોલર્સને મળીને દેખી શકો છો કે તેમની ઓવર્સ એંસી છે, જેમાં નવસો ચોર્યાસી રન્સ આપ્યા છે અને વિકેટ્સ એકવીસ લીધી છે, તે પણ બાર પોઈન્ટ એકતાલીસની ઇકોનોમી સાથે. ભાઈ, જસપ્રીત બુમરાહ આ દુનિયાના છે જ નહીં યાર. તો મિત્રો, તમને Rohit sharma અને જસપ્રીત બુમરાહનું પ્રદર્શન કેવું લાગી રહ્યું છે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.